કારણ કે મને યાદ છે, અમે લોકોએ આજ તકની અંદર એવા ઘણા બધા સ્ટિંગ ઓપરેશનો કર્યા છે, એવા ઘણી બધી વસ્તુ કરી છે કે જે આજે પણ એ સુપ્રીમ કોર્ટના એવિડન્સ તરીકે એને કેરી કરવામાં આવે છે.
હા.
પણ અત્યારે કયું કઈ કયા પત્રકારની સ્ટોરી મને યાદ નથી, એ પત્રકાર પોતાને યાદ નહીં હોય કે એને છેલ્લે કઈ સારી એવી ઇન્વેસ્ટિગેટિવ સ્ટોરી કરી હતી.
હમ.
બસ કોકે ઇન્ફો આપી, પોલીસ રિપોર્ટિંગ કરતા હોય, ક્રાઇમ રિપોર્ટિંગ કરતા હોય, એટલે પોલીસે ચાર લાઈન કીધી, એ ચાર લાઈનની આજુબાજુ રમ્યા કરશે.
હમ.
પણ એવું નથી કે ભાઈ હું પોતે ત્યાં જઈને હું પોતે ત્યાં જઈને શોધું. પણ હા, એ વસ્તુ મને આજે પણ પ્રિન્ટના જર્નલિસ્ટમાં એ ભૂખ દેખાય. પ્રિન્ટવાળા એટલા માટે ભૂખ છે પ્રિન્ટ જર્નલિઝમમાં, કેમ કે એ લોકોને છાપું નેક્સ્ટ ડે મોર્નિંગ આવે છે.
હા.
એ નેક્સ્ટ ડે મોર્નિંગ માટે કંઈક ફ્રેશ જોઈએ છે.
હમ.
એટલે આજે પણ પ્રિન્ટવાળા છે ને એ કંઈક શોધવા જશે કે ના, એ ફિલ્ડ પર એ જગ્યાએ જશે, એ જગ્યાએ જઈને ચાર લોકોને પૂછશે તો કંઈક નવું નીકળશે. બાકી ટેલિવિઝન જર્નાલિઝમ તો મરી પરવાર્યું છે.